નમસ્કાર મિત્રો, આજે આપણે બનાવીશું ઔષધિ ગોળ. મિત્રો, આપણે શિયાળામાં ખાસ કરીને ઔષધિ ગોળ બધા ખૂબ જ પસંદ કરતા હોય છે. બનાવવો બિલકુલ આસાન છે. આપણે એક નોનસ્ટિક પેનમાં દેશી ઘી લઈશું 2 ચમચી અને તેમાં એડ કરીશું Organic gol, કેમિકલ વગરનો ગોળ. અને આ ગોળ આપણે લઈએ છીએ 150 ગ્રામ જેટલો અને આને ગેસની ફ્લેમ ધીમી રાખીને મેલ્ટ કરી દેવાનો છે. એટલે કે મિત્રો, આ ગોળને ફક્ત ઓગાળવાનો છે અને આને આપણે ચીક્કી બનાવીએ અને જે રીતે પાયો બનાવીએ એ રીતે આપણે પાય પણ બનાવવાની નથી, એ વસ્તુનો ખાસ ખ્યાલ રાખવો પડશે. અને આ ગોળની પાય જેવું થઈ જાય, થોડું વધારે ટાઈટ થઈ જાય એવું લાગે તો થોડું પાણી છંટકાવીને એને આ થોડું પાછું પાડી દેવાનું છે, એટલે એ વધારે ટાઈટ નહીં થાય. અને મિત્રો, આ ગોળ એક પકવાન જેવો, એક બરફી જેવો લાગશે. મિત્રો, આમાં ઔષધિ સ્વરૂપે મસાલા એડ કરવાના છે. તો સૌપ્રથમ એડ કરીશું સૂંઠ પાવડર 1 ચમચી, પછી એડ કરીશું કાળા મરીનો ભૂકો, કાળા મરીનો પાવડર 1 ચમચી, પછી એડ કરીશું શંખપુષ્પી પાવડર 1 ચમચી અને અશ્વગંધા પાવડર 1 ચમચી. મિત્રો, અશ્વગંધા ખૂબ જ તાકાત આપતું એક ઔષધિ છે અને તમે બધા જાણો છો કે એના ઘણા બધા ફાયદાઓ છે. અને સાથે આપણે જાયફળને પણ એડ કરી દઈશું. મિત્રો, તમે જાવેત્રી અને ઇલાયચી પણ એડ કરી શકો છો, જેનાથી ફ્લેવર ખૂબ સરસ આવે છે અને ગોળનો સ્વાદ અનેક ગણો વધી જાય છે. મિત્રો, તમે આ રીતે જે તમારી ઈચ્છા મુજબના ઔષધિ અંદર એડ કરી શકો છો, પરંતુ આ મેઇન ઔષધિ કે જે શિયાળામાં ખાસ કરીને ખૂબ જ ફાયદાકારક હોય છે. આમાં તમે થોડો ગુંદર પણ એડ કરી શકો છો મિત્રો, પરંતુ આપણે ગોળના સ્વરૂપને બદલવું નથી અને આ કોઈ પાક નથી બનાવવાનો, કોઈ sukhadi pak કે gunder pak નથી બનાવવો, એટલા માટે આપણે બીજી કોઈ વસ્તુ એડ કરતા નથી. ખાસ કરીને ઘણા લોકો આ ગોળ બનાવતી વખતે બદામ અને શિંગદાણાને પણ એડ કરતા હોય છે, પરંતુ આપણે ફક્ત ઔષધિ ગોળ બનાવીએ છીએ, એટલા માટે આપણે થોડી ઔષધિ એડ કરીને ગોળને ખૂબ જ તાકાતવાળો ગોળ બનાવી દીધો છે. સાપુતારા સાઈડ તો આ ગોળ તૈયાર પણ મળે છે. હવે આ પ્લેટમાં આપણે એને ઠંડો કરવા રાખી દઈશું, તો એમાં થોડું ઘીથી એને પ્લેટને ગ્રીસ કરી લઈશું, જેથી આસાનીથી આ ગોળ ઉખડી જાય. અને હવે તવીમાંથી આ ગોળ એમાં ટ્રાન્સફર કરી દઈશું. મિત્રો, છે ને એકદમ આસાન રીત. હવે આ ગોળને આપણે 10 કલાક માટે ઠંડો થવા રહેવા દેવાનો છે અને 10 કલાક પછી એને ડિમોલ્ડ કરીશું. મિત્રો, આ ગોળ ખાવાથી ઘણા બધા ફાયદાઓ થાય છે. ખાસ કરીને કમરનો દુખાવો હોય, ઇમ્યુનિટી પાવર બૂસ્ટ કરે છે અને ગોળના ફાયદા તમે જાણો છો કે હાડકાં પણ મજબૂત કરે છે. તો આવી રીતે આપણે આવો ગોળ બનાવીને ઘરમાં રાખી શકો છો. અને મિત્રો, આ ગોળ 10 કલાક પછી કંઈક આવો દેખાય છે અને એને આપણે અત્યારે હવે ડિમોલ્ડ કરીશું અને એના સરસ મજાના ટુકડા પર કરીશું.
તો આ તો એક સેમ્પલ રૂપે મેં તમને બિલકુલ ઓછો ગોળ બનાવીને બતાવ્યો છે, પણ તમે આમાં 1 કિલો, 2 કિલો, 3 કિલોનો પણ ગોળ તમારા ઘરે અને આ રીતે ઔષધિ નાખીને બનાવી શકો છો. તો આ ખૂબ જ સરસ ગોળ આપણો તૈયાર થઈ ગયો છે. હવે એના સરસ ટુકડા કરી દઈએ, સ્ક્વેર શેપમાં આપણે કટ કરીશું. અને મિત્રો, આ બાળકોને તમે ટિફિન બોક્સમાં પણ એક પીસ આપી શકો છો અને સાથે એક ગ્લાસ દૂધ આપો એટલે બીજું કંઈ જ આપવાની જરૂર નહીં રહે અને તમે એને પૂરતું પોષણ આટલા ગોળમાંથી અને દૂધમાંથી મળી જાય છે. અને જેના કારણે આમાં આપણે ઔષધિ નાખી છે ને એ ઔષધિ પણ ઘણી બધી ફાયદાકારક છે. અશ્વગંધા ખૂબ તાકાત આપે છે અને શિયાળામાં ખાસ કરીને દરેક લોકો એનું સેવન કરવું જોઈએ. તો મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, વધારે ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આથી પણ વધારે ગમ્યો હોય તો તમારા તમામ મિત્રોને આપણો વિડીયો શેર કરજો. મળતા રહીશું નવા વિડીયો સાથે.